જૈન સમાજના ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત યોજાયેલ શોભાયાત્રામાં હાથીનો ઉપયોગ સામે પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના કાર્યકરોએ વાંધો ઉઠાવતા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. જૈન સમાજ દ્વારા વડોદરા આરવી દેસાઈ રોડ ખાતે અંજન સલકા પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો છે, જે અંતર્ગત યોજાયેલ ભવ્ય શોભાયાત્રામાં અમદાવાદથી ખાસ હાથી બોલાવવામાં આવ્યો હતો. પરંતુ હાથીનો જાહેર કાર્યક્રમમાં ઉપયોગ કરવાને લઈને જે ગાઈડલાઈન આપવામાં આવી હતી તેનું પાલન કરવામાં આવ્યું નથી તેવું પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના કાર્યકરોનું કહેવું છે. આ સાથે હાથીનો જાહેર કાર્યક્રમમાં ઉપયોગ કરવા સમયે તબીબી ટીમ ફરજિયાત સાથે રાખવાની હોય છે, જે પણ ઉપસ્થિત ન હોવાથી હાથી ગમે તે સમયે જોખમી નીવડી શકે. શોભાયાત્રામાં હાથીનો ઉપયોગ થતો જોઈ કાર્યકરો દ્વારા નવાપુરા પોલીસ મથકને જાણ કરવામાં આવી. કાર્યકરો દ્વારા હાથીના માલિકને પૂછવામાં આવતા તેમની પાસે હાથીનો માત્ર અમદાવાદથી વડોદરા લાવવાની મંજૂરી છે, જેથી હવે પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના કાર્યકરો દ્વારા આ અંગે નવાપુરા પોલીસ મથકે તેમજ ફોરેસ્ટ વિભાગમાં ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
જે માહિતી મળી હતી કે અહીંયા ગંગોત્રી પાસે નવાપુરા ત્યાં આગળ એક પ્રોસેસન છે, જે સરઘસ છે, એમાં એક હાથી નીકળ્યો છે. તો અમે અમારા વોલન્ટિયરને રમેશભાઈને ત્યાં તાત્કાલિક સ્થળ પર મોકલ્યા અને મેં તપાસ કરાવવા મોકલ્યા હતા. તો તપાસ કરતાં તથ્ય આવ્યું કે એક હાથી ફરી રહ્યા છે સરઘસમાં. તો મેં કીધું એની પાસે ખાલી કાગળિયા જોઈ લો તમે કયા છે, યોગ્ય હોય તો પછી જવા દો. પણ એની પાસે કોઈ જાતના વેલિડ કાગળિયા હતા નહીં. પોલીસ પરમિશન જે લીધી હતી તે પોલીસ પરમિશનમાં બી હાથી, ઘોડા, ઊંટને એની છે, હાથીની પરમિશન છે નહીં. એટલે જાહેરનામાનો ભંગનામાં પોલીસનો થશે ગુનો દાખલ. અને બીજું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જે અમદાવાદથી અહીંયા વાહતુક પાસ ટ્રાન્ઝિટ પરમિટ આપી છે, એમાં બી લખેલું છે કે જ્યારે બી તમે રોડ પર કે કશે જાઓ આવી રીતે પ્લેસમાં, પબ્લિક પ્લેસમાં, તો તમારે વેટરનરી ડૉક્ટર ડાર્ટ ગન સાથે જે બેભાન થવાની દવા હોય એની સાથે રાખવા, એ બી નથી એમની પાસે. એટલે બીજો હવે એ બી મને ડાઉટ જાય છે કે આ જે હાથી લાયા છે એ સાચો છે કે નહીં, એ નામની ટ્રાન્ઝિટ છે કે નહીં. એટલે આને માઇક્રોચિપિંગ છે. એટલે હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ફરીથી એક રિક્વેસ્ટ કરીશ કે આનું માઇક્રોચિપિંગ રીડ કરે અને કયો હાથી છે. જો ખોટો હાથી લાયા હશે તો ફરીથી એના પર ગુનો દાખલ થશે. એટલે જે બી ઓલવેઝ છે કે ભાઈ આજે આટલું બધું અમે કેમ કરીએ છીએ કે આ હાથી એ જંગલી જાનવર છે. હવે હું તમને એક જ વાત કહું, મને મનની દુઃખ છે પણ મારે અત્યારે બોલવું પડશે કે જે હરણી ખાતે જે દુર્ઘટના થઈ તેમાં બધા નોર્મ્સ, નિયમ્સ બધું હતું, ઓન પેપર બધું રેકોર્ડ કરીને કોન્ટ્રાક્ટ કરેલો છે. અત્યારે બી પોલીસ એક બાજુ ના પાડે છે, હવે ફોરેસ્ટ કહે છે કે પોલીસ જાપ્તો રાખવાનો. હવે બે પેલા ના પાડે ના હા પાડે. હવે આજે તમને કહું કે મારે રોડ પર વ્હીકલ ફેરવવું હોય તો આરટીઓની પરમિશન ને પછી પોલીસ પકડે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ not authorise કે તમને સરઘસ માટે પરમિશન આપી શકે. એ ખાલી એટલું જ છે કે ભાઈ આ જંગલી જાનવરને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય એનો વાહતુક પાસ આપે. એટલે મારે બેઉ સામે બી મારે કમ્પ્લેન કરવાની છે કે તમારા જે તમારા જે નિયમો, તમારા જે હોદ્દા છે તમારા પૂરતા રાખજો, એકબીજાની ઉપર ઢોળતા નહીં. એમાં ઢોળવામાં બિચારું મૂંગું જાનવર જે છે, વન્યજીવ, એની બલી ચડે છે.
કામ હોય એમાં આ રીતના નાના નાના કોઈ વિઘ્નો ના નખાય. કાયદેસરનો અમારો સમાજ બહુ જાગૃત અને શિક્ષિત છે. અમારી પાસે ગાંધીનગરથી પરમિશન છે. પછી નાની વાત એમ કરે કે જોડે ડૉક્ટર રાખવાનો, હાથીની જોડે કોઈ દિવસ ડૉક્ટર જોયો નથી જોયો. અને અમારી પાસે કાયદેસર વન વિભાગની ગાંધીનગરની પરમિશન છે, એની રૂએ અમે લોકો અમદાવાદથી અહીંયા હાથીને મહંત સાથે લાવેલા છે. પણ આ ખોટું અત્યારના સારા પ્રસંગમાં આજે આટલું સરસ હજારો જૈનો વર્ષો પછી વડોદરામાં આટલું સરસ કાર્યક્રમ કરી રહ્યા હોય અને આવું નાના નાના વિઘ્ન કરે એ બહુ ખોટું વાત છે. અમે કાયદેસર કોઈ ભૂલ કરી હોય તો માફી માંગવા તૈયાર છે, પરંતુ હકીકતમાં અમે પરમિશન માંગેલી છે ને પરમિશન અમારી પાસે આવેલી છે. એ વગર હાથી કે ચાલતો ચાલતો અમદાવાદથી બરોડા આવવાનો નહોતો, એટલે પરમિશન છે તો હાથી આવેલો છે. હવે એની જોડે ડૉક્ટર કેમ નથી, આવી નાની નાની વાતો કરીને હેરાનગતિ ના કરાય. છતાં પણ અમે તો જૈનો છે, મિચ્છામી દુક્કડમ કહીએ છીએ, પરંતુ આ આ આ ટાઈપના વિઘ્નોને હવે મહેરબાની કરીને વધારે ચગાવશો નહીં. પરમિશન આ આ રીતની પરમિશન ગાંધીનગર વન વિભાગની છે. હવે એમ કે ડૉક્ટર નથી ને નર્સ નથી, મારે કે ડૉક્ટર જોડે ના રાખવાના હોય.
એરિયા બધું લખેલું છે આમાં.
હા, એટલે અમારી પાસે બધી જ પરમિશન છે અને છતાં પણ કોઈનું મન દુઃખ થયું હોય તો જૈન છે, અમે મિચ્છામી દુક્કડમ કહીએ છીએ, પણ મહેરબાની કરીને આ ઇસ્યુ અહીંયા પૂરો કરો. આટલો સરસ પ્રસંગ અમારા બે દિવસ ધામધૂમથી હજારો જૈનો અહીંયા અમે પધારી રહ્યા છે, ત્યારે આ ઇસ્યુને લઈને આજે બે કલાકથી આવી રીતના દોડધામ થાય અને આવી રીતના ઇન્ટરવ્યૂ થાય એ બહુ ખોટું છે. એટલે મહેરબાની કરીને આ ઇસ્યુ અહીંયા પૂર્ણ કરો. હા, મને મીડિયા મોકલો.